કંપની સુરક્ષામાં અને આ સુરક્ષા વચમાં આટલો ફરક છે. મેં આ સીધી કાપી દીધી વચ્ચેથી ચકુથી, તો તાર નીકળ્યા જ નહીં. બોલો,
લઈ ગયો ને તો.
જો આની અંદર તાર નીકળ્યા, જો મેં થોડી કટ કરીને તો એ તાર નીકળ્યા. ખરેખર. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આશા કરીશ કે તમે બધા ઠીક છો. તો સવાર પડી ગયું અને જો કે સવાર સવાર દૂધ ભરાઈને આવી ગયા. કાલથી ચાલુ કરી દીધું જીરું નેદવાનું, કારણ કે પછી દશરથની શું પછી આ બધું <clears throat> નેદવાનું થાય ને પછી અમે અમારામાં લઈ જઈએ મજૂરી માટે, એટલે એમને વાર લાગે, એટલે એમ જલ્દી ચાલુ કરી દીધું. કારણ કે જો વધારે નિંદામણ હોય તો વાર લાગે. જો કે વધારે તો નથી, માપસરનું જ છે. જ્યાં દવા નથી પોકી ત્યાં ત્યાં જ છે, પણ તો અહીંયા વહેલું જ ચાલુ કરી દીધું. સારું ભલે કર્યું, કશું વાંધો નહીં. આગલા વ્લોગમાં એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમારા ખેતરમાં તમારી જે જમીન છે એમાં શું શું થાય એમ. તો અમારી જમીનમાં બધું થાય. ઈસબગુલ થાય, ઘઉં થાય, બાજરી થાય, જુવાર થાય, મકાઈ થાય, રજકો થાય, જીરું થાય, રાયડું થાય, એરંડા થાય, કપાસ થાય, મગફળી થાય, બટાકા થાય, ઓલ ટુ ઓલ બધું થાય. શાકભાજી પણ થાય, બાગાયતી ખેતી પણ થાય, ઇઝરાયલી ખારેક પણ થાય, બધું થાય ટોટલ. જમીનમાં અત્યારે એવું નથી રહ્યું કે કશું આ બાજુ ના થાય. તો પહેલાં એવું હતું, પાણી નહોતું એટલે બધા એમ કહેતા કે આ બાજુ ના થાય, પણ પાણી આવે બધું થાય ટોટલ. આંબા થાય, ચીકુ થાય, બધું ટોટલ, કોઈ વસ્તુ ના થાય એમ નહીં, બધું થાય. એટલે ગમે જમીન પાણી આપો એટલે થાય કમ્પ્લીટ. એની કોમેન્ટ હતી કે ફેમિલીને ઇન્ટ્રોડક્શન કરાવો, તો ભાઈ એ કરાવશું, પણ એ 1K થાય પછી કરાવશું, આખો વીડિયો બનાવશું. પછી એક ક્યુનો વીડિયો બનાવશું, એ 1K પછી બધું. તો ફટાફટ 1K કરાવી નાખો સબસ્ક્રાઈબર, એટલે થઈ જશે. જો કે 860 62 તો થઈ ગયા છે, બસ થોડાક જ બાકી છે, 140 138 જેવા, એ પણ થઈ જશે. આ મહિના અંત સુધીમાં થઈ જશે અથવા આવતા મહિના અંત સુધીમાં થઈ જશે. તો બધા યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવે વાગી ગયા છે 8 અને ફટાફટ નાઈ જમીન નીકળશું ઓફિસ, કારણ કે નક્કી ના જો બાઇક લઈને જવાનું થાય તો બાઇક નકા છૂટી ગાડીમાં જવાનું થાય, તો આ થોડું વહેલું જવું પડશે. જોઈએ તો બાઇક ક્યાંય ના જવાનું હોય તો લઈને જવાનું થશે.
બાઇક નથી, ચાલતું આવવું પડ્યું રોડ સુધી. હવે અહીંયાથી સાધન મળી જશે ગમે જે પેલું આવશે. સવારમાં કિશનનું બાઇક લઈને ગયો હતો પછી તો અત્યારે આવ્યો જાકેટ લઈને ગયો તો અત્યારે ખબર પડે ઠંડી રોડ ઉપર કેવી છે. રૂમાલ બાંધ્યો, બધું બાંધ્યું, તોય હા મને એમ લાગે આજને શરદી થઈ જવાની છે. હવે ગામમાં જે પાર્ટી છે દોસ્તાર તરફથી, એની દીકરીનો બર્થડે હતો, તો હળદરનું શાક છે. તો હવે સીધો અહીંથી સીધો ચાલતો ગામમાં જઈશ. પહેલાં બાઇક આપી દીધું કેશાને. કેશો ચો માં હે દૂધ ભરાવા જો તો ઓલી પાઇપ લાવી તમે નાખવાની હતી. આખી તૂટી ગઈ. કંપની સુરક્ષામાં અને આ સુરક્ષા વચમાં આટલો ફરક છે. મેં આ સીધી કાપી દીધી વચ્ચેથી ચકુથી, તો તાર નીકળ્યા જ નહીં, બોલો. અને જે આ કંપની તરફથી સુરક્ષા હોય છે ને એમાં તાર નીકળશે અને 3 કવર હશે. જો હવે આટલો ફરક પડે. પૈસા પણ ઘણા લીધા અને કશું કામ પણ ના કર્યું, ખાલી એકલું રબડ છે, એકલું રબડ. જો જો હવે આમાં શિકાયત કરે, આમાં તો પૂછું નહીં નાખવાના ટાણે.
તાર બાટી ગયો તેમાં મગન રાત બાટી 10 દાડે થાય.
દિવસ ખમાય તો ખરી ને.
શું ખમાય?
મહેરબાની કરીને તમે છેતરાતા નહીં. ગામમાં કોઈ પણ ફેરિયાવાળો આવે ને પાઇપ બદલવા તો એને કહેવાનું કે અંદર લોખંડના તારવાળી છે તો જ લેવાની, સુરક્ષા વસવાળી. બાકી તો અમે આ ચાકુથી તો નકા પહેલાં પણ ચાકુ ચાલે જ નહીં અંદર. આવું છે, કોઈ છેતરાતા નહીં. નકા અત્યારે ગામમાં ખૂબ ફરે ફેરિયા, પહેલાં કુતરિયા જ દે બધાય, ધ્યાન રાખવાનું ખાસ. અને એના માથે લખેલ પણ હશે, જુઓ, ચૂહો ના કાપી કે વરસાદથી ના બગડે, પકડે તો કાંઈ વાંધો નહીં. લાઇટ ભાઈ 4-5 વર્ષની ગેરંટીવાળી પણ છે. આગથી પણ કશું ના થાય અને સ્મેલ પણ ના આવે. બરોબર, આટલો ફરક છે.
તો લઈ ગયો ને તાર.
જો આની અંદર તાર નીકળ્યા, જો મેં થોડી કટ કરીને તો એ તાર નીકળ્યા. આની અંદર કશું કોઈ વસ્તુ નહીં, એકલો રબડે રબડ.
કોઈ શું
જો
અહીંયા હાલ તો કેટલી વાત હા ગેસ જ એટલો બળ કરે, ઘડીક ખમાણ કરે, ઘડીક ખમાણ.
પૈસા વધારે લેવાના પણ સ્કેમ કરવાનો, આવું કરે ફેરિયાવાળા.
હે?
ના બાપ.
8:45 વાગે છે તું આલી.
બટન લો એમ બીજી એક થોડી. એટલે લાઈટ કેની અંદર?
એ શું થાય રે?
નુરેશ, લાઈટ ની તરફ મેળ નહીં આવે.
દેખાય છે.
તારો ફોન નહીં શો કે
હવે લે.
થોડું બળતો ચમ નહીં તારો?
હું છું બાજી રહી.
હા, બરોબર છે.
ના ના, તમે ચા રહી ગયા.
હા, હવે લે, હવે લે.
ગોવિંદભાઈ હરખા ઉપર સારું દેખાય.
હા, ગોવિંદભાઈ સાફ જુએ છે લોટ.
ઓછા મારી બેટી કાયરા મારા.
ના હોય.
આ નહીં.
હા, તો બરાબર.
મારે એ ભગવાન.
હા, કને દસ ના કને દેખાય.